નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. 2024ના વર્ષને પૂરા થવામાં હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે તમે ઘણા બધા અલગ અલગ પ્રકારના રેકોર્ડ વિશે સાંભળ્યું હશે, પરંતુ 2024માં Guinness Book ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં એવા ઘણા કિસ્સાઓ છે જે પ્રતિભા, સંકલ્પ અને મહેનતના છે. ત્યારે ચાલો જોઈએ કેટલાક સાહસિક રેકોર્ડ્સ. આ વર્ષની ગિનીસ બુકમાં 2638 નવા રેકોર્ડ્સનો સમાવેશ થયો છે, જેમાંથી 60થી વધુ ભારતીયોએ પણ સ્થાન બનાવ્યું છે. હવે જાણીએ તે ચમકદાર અને પ્રેરણાદાયક રેકોર્ડ વિશે. સપ્ટેમ્બર 2024માં ચીનના શિજાંગ પ્રદેશના લિંજી શહેરમાં વિશ્વની સૌથી મોટી વિસલ તીરંદાજી સ્પર્ધા યોજાઈ. આ રમતમાં 300થી વધુ તીરંદાજોએ ભાગ લીધો, જેમાં વિશિષ્ટ તીરોનો ઉપયોગ કરવામાં આવે છે, જે છોડતા સમયે મનોરંજક અવાજ કરે છે. આ રમત 1500 વર્ષ જૂની પરંપરાને અનુસરે છે અને હવે આ રેકોર્ડ ગિનીસ બુકમાં નામ નોંધાયું છે. ઇટાલીના એન્ડ્રિયા લેનફ્રીએ એવરેસ્ટના શિખર પર પહોંચનારા પહેલા મલ્ટિપલ એમ્પ્યુટી બન્યા. એન્ડ્રિયાને માંદગીના કારણે તેના બંને પગ અને 7 આંગળીઓ ગુમાવવી પડી હતી, પરંતુ એન્ડ્રિયાએ આ અવસ્થા સામે હાર ન માની. એણે એવરેસ્ટ પર ચડીને પ્રદર્શિત કર્યું કે માનવ ઈચ્છા અને સંકલ્પ કોઈ પણ અવરોધ પર કાબૂ મેળવી શકે છે. આયર્લેન્ડના સિલિયન ઓકોનોરે 1 મિનિટમાં 28 જાદુઈ યુક્તિઓ કરી અને ગિનીસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. સિલિયન, જેમને હેરી પોટર તરીકે ઓળખવામાં આવે છે, તેમના કાકા પાસેથી જાદુ શીખી છે તેમણે. સિલિયનનું માનવું છે કે જાદુ તેમાંથી વાતચીત અને મિત્રો બનાવવામાં મદદ કરે છે. યુક્રેનની આલિયા નાસિરોવાએ 8.5 ફૂટ લાંબા વાળ ધરાવવાનો ગિનીસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. આલિયાની ઊંચાઈ 5 ફૂટ 4 ઇંચ છે, જ્યારે તેના વાળ તેની ઊંચાઈથી 3 ફૂટ લાંબા છે. આ અનોખા રેકોર્ડ માટે આલિયાને પોતાની માતા અને દાદી પાસેથી પ્રેરણા મળી.
વિશ્વનો સૌથી લાંબો કૂતરો જીયસ તરીકે ઓળખાય છે, જેની ઊંચાઈ 3 ફૂટ 5.18 ઇંચ છે. આ ગ્રેટ ડેન જાતિનો કૂતરો 155 કિલો વજન ધરાવે છે. આ રેકોર્ડને કારણે હાલ આ કૂતરાને વિશ્વભરમાં પ્રસિદ્ધિ અપાવી છે. આ અસાધારણ કાર્યો એ દર્શાવે છે કે જો માણસમાં સંકલ્પ હોય તો કોઈ પણ અવરોધને પાર કરી શકાય છે. 2024ના Guinness World Records પણ આપણને પ્રેરણા આપે છે કે કોઈ પણ અવસ્થામાં માણસ પોતાની મહેનત, જુનૂન અને લગનથી અનોખી સિદ્ધિઓ હાંસલ કરી શકે છે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.